છે. આવી ગઈ નોટિફિકેશન? પડી ગયું. अभी तक यूट्यूब ने नोटिफिकेशन नहीं भेजा, थोड़ी देर बाद भेजते हैं और फिर मैं लाइव में आता है। મંડી વાળા હોય ને ઠાકર જોતા હોય ને ત્યાં શું રાખું છું લાઈવ મંડી આવ તો શું રાખું છે. લો બધા કહી દઈએ જો એક દિવસ રાખી સંભળાય ખબર હે તારે નોટિફિકેશન આવી ગઈ પડે ગઈ કેમ થયું? રેટ કેવું આવે છે? કે ચાલુ કર્યું છે લે પણ આવ દાદા આવી ગયો. જો તો મારા ફોન રેટિંગમાં એમ કેમ થાય છે? થોડો કેમેરો ઝૂમ કરી ગયો જો એ રીતના હોય ને તો નોટિફિકેશન તો પડ્યા છે. તારું છે one like one viewer result તો अच्छा है नहीं है? બોર સંભળાય છે હે બોર સંભળાતો લાગે છે કે નહીં? સીતારામ ભાઈ સીતારામ. એ ત્યાં દવાખાના આવ્યો છે
ના, હું તેડી આવીશ.
તો દાદાને તૈયાર થઈ એમ કે સીતારામ ભાઈ. નયનભાઈ સોલંકી વાહ, જય રામાપીર જય રામાપીર.
એમ સોલંકી દીકરો કોમેન્ટ હોય તો ભાઈ.
નયનભાઈ સોલંકી હે ભાઈ, જય રામાપીર નયનભાઈ. આવડા તને ભખરો ક્યાં છે આવડા.
ના ના,
નયનભાઈ તમારો ભાઈ બનાવ્યો છે પૂજારી, પૂજારી ગયા પૂજારી. તો સાગર દાદાને તેડતો હોય, કરીને ફોન કરતી પેલા ક્યાં આવે, ઘરે હોય ને તો પેલા તેડતો હોય, પછી કે મોટું આવી જાય. એ એમણે દવાખાને ખાઈ લેવાનો છે. એટલે જય રામપીર નયનભાઈ, જય રામાપીર.
દવાખાને જઈને પાછું લગભગ
આ નીકળ્યો દેખાણો નથી કઈ.
ક્યાં
હા નયનભાઈ જય રામાપીર.
ક્યારે જવાનું ધીરે તો પછી આજે દાદા તેડવા જવાનું છે. દાદા દેખાડો ત્યાં જઈને.
પેંડા ખાવા શેના પેંડા ભાઈ નયનભાઈ? તમારી હગાઈ થઈ કે પછી કે મોટા ભાઈની હગાઈ થઈ તે માટે ક્યાં છે તમે? તો જાશે ને તેડવા? હા નયનભાઈ પેંડા ખાવા બોલાવે ભાઈ. જય શ્રી રામ પ્રિયંકાબેન સાકરિયા, જય શ્રી રામ. નયનભાઈ હા મોટા ભાઈ હગાઈ માટે હે
ડ્રીલ ના કાર્બન રાખો. ડ્રીલ ના કાર્બન આ હે
કયો નંબર છે?
કાર્બન વાતે અટક્યો છે અમને.
આવા સાગર છે
હા,
કયો નંબર હે?
નંબર
એટલે ગાડી બંધ કરી નહીં આવીએ, એ મળી જ જાય તો અહીંયા એટલે થઈ જાય.
ગ્રાઇન્ડર ના કયા છે ગોત ડ્રીલ
ડ્રીલ ના હે. હમ
દૂધ રાખો એમને રાખો.
હે?
બધું
અરે એક એક ના કાર્બન છે
સનેડા સ્લેબ ના રાખતા છે ને કાર્બન
હે સ્લેબ ના જવાનો છે એવો મશીન ના
કયો કાર્બન બધા રાખી કાર્બન તો એવડે આવે.
આવે
આવે, ડ્રીલ મશીન છે, ડ્રીલ છે, એ બધાને આવે.
એ કાર્બન ને આ કાર્બન માં ફેર આવે. ફળ પકવવાને કાર્બન આવે, ફળ પકવવાને કાર્બન
એ કાર્બન અલગ આવે, ફળ પકડવાનું બંદૂકમાં પડે કાર્બન અલગ. મળી ગયા ને
હા,
તો આવું નાખવાનું ચાલુ કરવું લાગે બધું અહીં રાખો કાર્બન આવડે છે ને
તો વાંધો નહીં.
નાખી દેવી યાર.
પેલા કીધું તો મારે
અહીંયા લેતા આવે.
છે મશીન છે, મશીન છે હારે તમારે
મશીન એક દુકાન
અરવિંદ ના ઓલે
તો હું
મશીન આવવાનું.
પડ્યું છે.
આ રેડે મળી ગયા.
એમાં કઈ હોય નહીં ને, સ્ક્રૂ ખોલી ફિટ કરવાનું
એ તો મને ખબર ના, ઓલા બે સ્ક્રૂ આવે ફિટ કરી દેવાનું.
એમાં સ્ક્રૂ કરીને ભેટી કરી દેવાનું.
હમ બોલો કેટલે જવાનું?
તેરી
ત્રીસ
કેટલા નંબર અમે? એક નંબર, એક બે નંબર.
આ છૂટા નથી
તો પછી લઈ લેજો ન છૂટા હોય તો જેમ કરવું હોય તમારે.
તો પછી અંબારી દઈ દીધી બરાબર.
હા, વાંધો નહીં.
હો અંબારી કાર્બન બાકી હતા છૂટા તો હોય પણ તમારે તેરી હાટી હાટી ક્યાં નોટ છૂટી કરવી. સીતારામ નયનભાઈ,
પૈસા ન
પ્રિયંકાબેન સાકરિયા હા યુટ્યુબર એ હા. મિત્રો કોઈ પણ લાઈવમાં જોડાવ તો કયા ગામથી છો તે જરા કમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે કે તમે ક્યાંથી જોવો છો. અને એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો એક એક કમેન્ટ કરતા રહેજો. લાલ કઈથી thank you ભાઈ, thank you, thank you પ્રિયંકાબેન, thank you. નેનભાઈ ક્યાં આવી ગયા પાછા? Welcome welcome, તમારું પણ welcome. એટલે નેનભાઈ ક્યાં ખોવાઈ ગયા? Welcome. વરસાદ વરસાદ કઈ છે નહીં અત્યારે, આવું શાંત વાતાવરણ છે. વરસાદ અત્યારે વીયો ગયો છે. હા, કસ્ટમર આયા.
એક ચારનો એલ્બો આપી દો, હાલો લ્યો.
હે
ચારનો એલ્બો
શાનું એલ્બો?
ભાડા વધારે દેવાય ને. સારું, વીસ રૂપિયા ભાડા, ત્રીસ રૂપિયા.
હમણાં આપણે એક માલની ગાડી આવે છે ભરેલી, એ તમને બતાવીશ કે જેમાં શું માલ ભર્યો છે. બસ થોડીક પોગવાની વાર છે, થોડીક વારમાં પગી જશે.
હાલો. હા હા, એટલે અત્યારે નતા લાવવાના, ફોન તો કર્યો હોત તો. એટલે ના નથી લીંબુ ને એવું.
ભગવાય
કેશ ડિસ્કાઉન્ટ કેટલા હતા?
તો કઈ ન લાવતા કે
વન થર્ટી એકસો ત્રીસ.
મોનો બોલો તો મોનો બધું ખરું કીધું.
વી એમ રાવળ. ગામ કયું?
અરે હા, તો ખરા.
ગામ છે મોઢુકા, ઘેલા સોમનાથની બાજુમાં.
કેટલા લાગે?
ક્યાં વાંધો નહીં,
અમારું ઘેલા સોમનાથની બાજુમાં છ કિલોમીટર ગામ બંધાળે
ક્યાં વાંધો નહીં.
અને મોઢુકા આપણે દુકાન છે.
કોને વાત કરો છો?
આ વીડિયો કોલ સર
કેટલા વેખો ને દસ
આમાં એકો ધીરે લાવવાના, એને ભલે ચાલી ગયા, બરાબર. એકો ધીરે આપો,
એકો ત્રીસ કીધા હતા. મેં કીધું રોકડા કેશ કરતા હોય એકો વી લઈ લો. હાલો, લે વીસ છૂટા છે.
એવું કરવું છે.
હાલો, હાલ
એકો વી નહીં, ત્રી, એકો ત્રી એમ
છે છે છૂટા ભાઈ પાસે છે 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 ત્રીસ છૂટા. હાલો,
છે ને.
તારા લાખ આઠ દિવસ છે તારા ભાઈ.
થઈ જશે.
સાના હે લાવો,
એ લેવા જાવ ના ખાલી એમનો આવ્યો.
કાંઈ વાંધો નહીં.
યાર તમારે ઝબલું બે રૂપિયા ઝબલું કાંઈ બગાડવાનું.
કમ્પ્લીટ. એ વાત બરોબર. દસ હું તો ઓછા આપ્યા. Priyanka Sankariya M R Vipul Makwana, thank you ભાઈ, thank you. થોડા કસ્ટમર આવી ગયા હતા તો વસ્તુ દેવામાં બીજી થઈ ગયા.
આ તમારા પાસા.
કેમ
ના ના, પેલા ધરોબાના કેટલા છે બોલો? સો અને ચાર બીજા.
ધ્રુબા
હા,
દસ રૂપિયા છૂટા હતા એકદમ ભાઈ. એટલે
શેઠ પછી કીધું પચાસ રૂપિયા લાવો, ધરોબો દેતો બરોબર. બાકી હમ બાકી તો બાકી નથી આપવા તમને.
શેઠને એમ કીધું તું, એ વાત બરોબર છે, બરોબર.
અને રૂપિયા હોય ને તો અલગ વ્યવહાર છે.
Thank you ભાઈ.
તમારે શેઠ હોય તો વાંધો ન આવે.
ના ના thank you ભાઈ.
અમારે બે અલગ હોય, અમે બે બધા છે.
મિત્રો જે ગામથી લાઈવ જોવો છો તે જરાક કમેન્ટ કરી દેજો, એટલે મને ખબર પડે કે તમે કયા ગામથી જોવો છો. અને મારું ગામ છે ભાઈ ગેલા સોમનાથની બાજુમાં, ત્યાંથી છ કિલોમીટર ત્યાં આપણું ગામ છે, બંધાળે ગામ.
એટલે કે લીંબુ લઈ આવ્યો, દોડા લઈને આવતો
એટલે લીંબુ વગેરે આવ્યા
કે ના ખોટી જાય.
તો કઈ તો હું લેવાના તમે. જય શ્રી કૃષ્ણ. હા મોજ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સુરત પડે ગઈ ઓળખાણ ભાઈ, સુરત વાળા તમારી ઓળખાણ પડી ગઈ.
આપણે આપણે ભેગું થાય નકર. મીઠું મોટું ગભરાઈ ગયું.
મને હતા ને બે ત્રણ. Thank you ભાઈ, thank you. થોડીક વાર આપણે માલની ગાડી આવે છે, ઉતારવાની છે. માલની ગાડી આવે તમને હું બતાવીશ. અને કમેન્ટ કરી નાખજો અને લાઈક કરતા જજો. ઉતારો તો ઉતારી જ પડશે ને હવે, ગાડી આવે તો. તમે તો કઈ આવશો નહીં બધા, હે? તો આવી જાઓ, હાલો આવી જાઓ. તો તમે વાટા રાખી થોડાક દી બોલી ગયો ઉનાળા વાળો. તો હાલો આવી જ તો હમણાં માણસોની જરૂરત છે.
ના ના, એ તો હમણાં તો ગાડી આવે પછી બધા ઊભા થઈ પાછા, તો એટલે માણસો ઘટે અમારે. જે ચાર પાંચ માણસોની જરૂર છે. મુકેશ કુમાર બેદારું ક્યાંથી છો? તો ભાઈ ઘેલા સોમનાથની બાજુમાં જે આપણું ગામ છે ત્યાંથી. મોજમાં નહીં ભારે, એકદમ મોજમાં, જોરદાર ફૂલ મોજમાં ભાઈ. તમે કેમ બાકી? માર મોન્ટુ બોલો હાય હાય, જય માતાજી. લીંબુ લેતો
આ
એ હમણાં આવશે.
અડધો અડધો લીંબુ.
અમે છીએ ભાઈ ઘેલા સોમનાથની બાજુમાં, રાજકોટ જિલ્લામાંથી. ઘેલા સોમનાથની બાજુમાં જ આપણું ગામ છે, ત્યાંથી ઘેલા સોમનાથથી સો કિલોમીટર. જય માતાજી ભાઈ, જય માતાજી. નયનભાઈ જય રામાપીર વાવડી, જય રામાપીર ભાઈ. ક્યાં નયનભાઈ ખોવાઈ ગયા હતા ઘડી? એમાર મોન્ટુ ઓલોકભાઈ જય માતાજી ભાઈ. પીછે ચલે જાતે. નયનભાઈ હું જો બખાભાઈ, બખાભાઈ બખાભાઈ કીધું તો ખારા થઈ જશે. નયનભાઈ કયો ને તો હરખું આવશે. એને બખાભાઈ નો કહેતા ખારા થઈ જશે ભાઈ, નયનભાઈ છે. હા નયનભાઈ. <laughs> જો ભાઈ વરસાદ જોઈ દો, વરસાદ કઈ આવતો નથી. જો ખાલી વાદળા છે, વરસાદ વરસાદ કઈ છે નહીં. જો સામે આપણી દુકાનનું બોર્ડ. હા ભાઈ, ગુજરાત ગુજરાત રાજકોટ જિલ્લો અને જસદણ તાલુકો અને એના ઘેલા સોમનાથ જે ધામ છે ભોળાનાથનું, એની બાજુમાં આપણું જે ગામ છે છ કિલોમીટરની અંદરમાં તમારી દુકાન. હા ભાઈ, આપણી જ દુકાન છે, મારી પોતાની દુકાન છે. જે આખું શોપિંગ જે આપણું છે તો તમને બતાવી દઉં. જો આ બધા શટર આપણા ને આ બાજુ આ બાજુ સ્પેશિયલ આપણે કલરની દુકાન હતી છે, તે પણ હું બતાવું. તો જો અહીંયા છે કલરની દુકાન. જો આ કલરની દુકાન છે આપણી, બજાર કલર બેંક. અને આ બધું છે સાર્વજનિક મેદાન. અહીંયા કોઈના પ્લોટનું કઈ છે નહીં. જે બધું કલર ડોલું છે ને આ બે શટર પણ આપણા છે, તેમાં ગોડાઉન છે બાજુમાં. અને આ સાર્વજનિક મેદાન છે. આ બાજુ વિકાસ થાય છે જાજુ, નવા નવા શોપિંગ બને છે બધા આ બાજુ બને છે. અમદાવાદ, હા અમદાવાદ તો ભાઈ ઘણી વાર આવ્યા છીએ ભાઈ. અમારે હપ્તે હપ્તે જ વરસાદ આવે છે. બોર પહેલાં ખાલી આવે રોડ પર એટલું આવે પછી વયો જાય, જાજુ આવતો નથી. અને વાડીમાં બધાને જરૂર છે વરસાદની, પણ વરસાદ કંઈ આવતો નથી. હપ્તે હપ્તે આવે અમારે તે. ચાલો ભાઈ, લાઈવ અત્યારે બંધ કરી દઈએ, થોડુંક કામ છે અને માલની ગાડી આવે છે તો ફરી પાછા માલની ગાડી ઉતરી જાય દુકાને. તો આ મેદાનમાં ઉતરવાની છે. તો આ મેદાનમાં જ તે જો કોણ દંડા છે, જો આજે અહીંયા ઉતારવાની છે. આ માલની ગાડી ઉતરી જાય પછી પાછા લાઈવ થઈશું. એમાં મોન્ટુભાઈ, તમે અમદાવાદના છો? સારું સારું ભાઈ. અને આપણે ગાડી પણ આવી ગઈ છે માલની. આ બાજુ જો આ ગાડી આપણી છે, ઘરની ગાડી છે અમારી પોતાની. આવજો આવજે સમજ્યો. હા ભાઈ લાવ્યો. બસ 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 બસ.
ના ના, એ સાપડી નહીં રેવા દે. સાપડી સાપડી એવું ખાવું લઈ લે, નકર રેવા દે.
પેક કરીને આ ડોડા લાવે પછી આપણે નહીં ખાય કોઈ. એટલે વાંહી તો નિમી ગયા હવે.
નિમિત્ત જાય વજન જ એવડો કોઈ દીધો
વાળા હે
વાળો કાંઈક બાકી હતું દસ એક બાઈક નહીં.
હબીબી,
લીંબુ છે ને કહેતા.
લીંબુ લેવા જવાનું છે.
આ તો ભાઈ નાસ્તો લાવ્યો છે ડોડા. વિલેજ કિંગ અમારે વરાપની જરૂર છે, એમાં ધનરાજ હાય. જો ભાઈ આ માલની ગાડી આપણે આખી આવી ગઈ છે અને વજન પણ ઓવરલોડ છે. અહીંથી ગાડી જો નિમી ગઈ છે હાવ. અને આપણે પોતાની ગાડી છે, ઘરની ગાડી છે અમારી. સ્પેશિયલ આ દુકાનનો માલ સામાન ભરવા રાખ્યું છે. તો હવે આપણે જો આ ગાડી આવી ગઈ છે, ખાલી કરવાની છે. તો અત્યારે ઘડીક કરી દેવી લાઈવ બંધ અને માલની ગાડી ખાલી થાય પછી પાછા લાઈવ થઈશું સાંજે નિરાતે વાળું પાણી કરીને. હવે તો આમ આખી ગાડીમાં જો માલ જ ભર્યો છે અને આખી ગાડી નીચે જો નીમી ગઈ છે, એટલો માલ ભર્યો છે વજન. તો તેને ખાલી કરી નાખવી. વાધેર પિયુષભાઈ હાય હાય, જય માતાજી ભાઈ, જય માતાજી. તો સારું હાલો, તો આપણે આ ગાડી ખાલી કરવાની છે, તો પછી પાછા ઉતારીશું. જય માતાજી. આમાં દંડી છે અને આપણે ઝટકા મશીનનો વાયર આવે એ વાયર છે, એટલે એટલો વજન થઈ ગયો છે. જો આખી ગાડી પેક થઈ ગઈ વરસાદની પલ્લાને ત્યાં માટે. તો વધારે કરી દઈએ ભાઈ લાઈવ બંધ અને અત્યારે આપણે માલ ઉતારવાનો છે. ભાઈ મારું ગામ છે આપણે ગેલા સોમનાથની બાજુમાં, જે બંધાળા ગામ છે અમારું, ગેલા સોમનાથથી છ કિલોમીટર થાય છે. અને અમારી દુકાન છે આ મોઢું ગામ અંદર, મોઢું ગામમાં દુકાન છે આપણી. આ અમે રોડ દેખાય, એક રોડ ગઢડા આવ્યો જાય, એક રોડ વિચ્છે આવ્યો જાય, અને આ અમારી દુકાન છે અમારી રોડના કાંઠે. તો સારું હાલો, હવે લાઈક કરી દઈએ બેન ને હવે માલ ઉતારી નાખી બધાને. જય માતાજી. ફરી પાછા લાઈક કર્યું ત્યારે પાછા જોડાઈ જજો. ત્યાર પછી આપણે મોઢું કા. તો સારું બધાને જય માતાજી. તો અત્યારે લાઈક કરી દઈએ બંધ અને માલ ઉતારવાનો છે. નહીં ભાઈ, અમારે ફેક્ટરી નથી, ખાલી દુકાન જ છે હાર્ડવેરની, ખાલી હાર્ડવેરની દુકાન છે, આપણે ફેક્ટરી કંઈ એવું છે નહીં. તો સારું હાલો, ફરી પછી લાઈવ કરવી ત્યારે પાછું મળીશું બધાને. જય માતાજી. નહીં મોઢુકા ગામ.
તો જય માતાજી. હાલો બ્લોગ બને ત્યારે અને માલ ઉતારવાનો છે, ફરી પાછા મળશું. જય માતાજી. હાલો.